તો જ્યારે મિત્રો તમે દર્શન કરી શકો છો જ્યાં કૂતરા દાદાના, તો જ્યારે આ એક કૂતરો છે જ્યાં લાખા વણઝારો અને જ્યારે કૂતરાની જ્યાં ખૂબ જ જ્યારે હિસ્ટોરી રહેલી છે અને જ્યારે છઠ્ઠા ધોરણમાં જ્યારે પાઠ પણ આવે છે, તો આપણે તે વસ્તુ જે હાલ બાપુ પાસેથી જાણીશું. અને સરસ મજાનું આશ્રમ પણ છે, તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો અને વીડિયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા મિત્રો. જ્યારે મિત્રો બાળકને ઉધરસ થઈ ગઈ હોય અને ઉધરસ જો સારી ન થતી હોય અને જ્યારે કૂતરા દાદાની જ્યાં માનતા કરો છો તમે, તો તમારા બાળકને ઉધરસ જ્યારે મટી જાય છે.
ઓમ નમો નારાયણ, જય સિયારામ, સનાતન ધર્મ કી જય, ગૌ માતા કી જય.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં જસપરા, જ્યાં પાલીતાણા તાલુકાનું જ્યાં જસપરા. તો મિત્રો જ્યાં કૂતરા દાદાની જ્યાં સમાધિ છે હાલ, જ્યાં કૂતરા દાદાના તમે દર્શન કરવાનું છે, એક ઐતિહાસિક એક હિસ્ટોરી વાળું જ્યાં લોકેશન છે. તો હાલો અહીંયાથી જાણીએ અને ભાવનગર જ્યાં હાઈવેની સાઈડમાં હાલ મંદિર છે, તો હાલો પેલા કૂતરા દાદાના દર્શન કરીને અંદર સરસ મજાનું આશ્રમ છે એ પણ તમને હાલ બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, ખાસ કરીને લાઈક આપી દેજો, વિડીયો બીજા સાથે શેર કરવા ન ચૂકતા. અહીંયા જ્યાં મિત્રો તમે હાલ જોઈ શકો છો જ્યાં કૂતરા દાદા, પણ અહીંની એક જ્યાં લાખા વણઝારની જ્યાં હાલ હિસ્ટોરી રહેલી છે મિત્રો. અને જ્યાં માનતામાં જ્યાં ખાસ કરીને તમે જોઈ શકો છો ગાંઠિયા હાલ જ્યાં માનતામાં હાલ, તો આ રીતનું કંઈક મંદિર છે. અહીંયા બહાર તે જ્યાં કૂતરા દાદાની જ્યાં મિત્રો સમાધિ હાલ આપેલી છે. આ રસ્તો હાલ જઈ રહ્યો છે જ્યાં ભાવનગર. તો આપણે અંદર અંદર પણ જવાનું છે, આશ્રમ પણ જોવા. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, જઈએ અંદર. અને હાલ આ કૂતરા દાદાની સમાધિ છે મિત્રો. મિત્રો ખાસ જ્યાં ઓમ જીવ સેવા તીર્થધામ, તો હાલો અંદર જઈ અને અંદરનું જ્યારે તમને આશ્રમ હાલ બતાવું. તો આ રીતનું કંઈક આશ્રમ છે, આપણે હાલ જઈ જાય છે અંદર. તો જો મિત્રો આશ્રમની અંદર આવી ગયા ને જ્યાં મહાદેવના તમને હાલ દર્શન કરાવું. આ રીતનું સરસ મજાનું અંદર આવતાની સાથે જ્યાં તમે હાલ દર્શન કરી શકો છો. આની કોર જ્યાં હનુમાન દાદા અને આની કોર જ્યાં રામ, લક્ષ્મણ અને જાનકી મિત્રો, તો એમના પણ તમે હાલ દર્શન કરી શકો છો. તો આ રીતનું સરસ મજાનું મંદિર આશ્રમ છે. દર્શન કર્યા અને આનકોરનું જ્યારે તમને હાલ આશ્રમ બતાવું તો જ્યારે ખૂબ સારું એવું જ્યારે આશ્રમ પણ છે મિત્રો, શિવ સેવા તીર્થધામ. મિત્રો સરસ મજાનું આશ્રમ છે ને અહીંયા જ્યાં ઘણા લોકો જ્યાં નિશાળથી સ્કૂલેથી તો કે હાલ ફરવા પણ અહીંયા આવતા હોય, તો હાલો એમને પણ બતાવું. અને અહીંયા જો બહુ જોરદાર આશ્રમ છે, તમે પણ અવશ્ય આવજો, કૂતરા દાદાના દર્શન થાય છે. અને આમાંથી પણ ખૂબ સારો એવો આશ્રમ છે. અહીંયા જો કે કામ પણ હાલ શરૂ હોય છે અને કૂતરા પણ અહીંયા હાલ તમને ઘણા જોવા મળતા હોય મિત્રો. અહીંયા હાલ તો અહીંયા જ્યાં મિત્રો બાળકો માટે પણ ખૂબ સારી એવી વ્યવસ્થા છે ને ઘણા જ્યાં ટુરિઝમ અહીંયા આવતા હોય તો જ્યારે હાલ બાજુના ગામમાંથી જ તે જો કે હાલ પ્રવાસ નીકળ્યો હોય તો હાલ અહીંયા આવી ગયા છે. જો તમે આશ્રમની અંદરની જગ્યા છે મિત્રો. હાલ આજે અમે બે આવી ગયા હતા, હું અને આશુ. તો આની કરજો હાલ આશુ બેઠો છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં ને?
તો જ્યારે મિત્રો ટૂંક સમયમાં આપણે જ્યાં બાપુની પણ હાલ મુલાકાત લેવાની છે, એમના જ્યાં આશ્રમની અહીંયા મુલાકાત લઈને જ્યારે એમની પાસેથી કંઈક જાણીશું અહીંની કંઈક હિસ્ટોરી, અહીંનું લૌકિક અલૌકિક વાતો અહીંયા જ્યાં જ્યાં કૂતરા દાદાની. તો મિત્રો હાલો ટૂંક સમયમાં બાપુની મુલાકાત લઈ. તો ખાસ કરીને વીડિયો બનાવી લેજો ને વીડિયો બીજા સાથે શેર કરવાનું ન ચૂકતા, કેમ કે અહીંયા જે હાલ અત્યારે હાલ વાગી ગયા છે બે મિત્રો, તો અમે હાલ એક વાગ્યાના આવી ગયા હતા. તો બાપુ હાલ હજી આવ્યા જ છે. તો હાલ બાપુની માટે બેઠા, ટૂંક સમયમાં બાપુની મુલાકાત લઈને અહીંયા જ્યાં
ઓમ નમો નારાયણ, જય સિયારામ, સનાતન ધર્મ કી જય, ગૌ માતા કી જય. આજે આ યુટ્યુબના માધ્યમથી આ બધાને સંદેશો આપવામાં આવે છે કે અહીંયા અમારે જે બહાર સમાધિ છે એ કૂતરાની સમાધિ છે, એક જીવની સમાધિ છે. આપણા સનાતન ધર્મની અંદર કણ કણની અંદર ભગવાનનો વાસ છે એવો કહેવામાં આવ્યું છે. એટલે દેવ દેવતાનો તો આપણે માનીએ છીએ, પણ શ્રદ્ધાપૂર્વક આપણે પશુઓની પણ પૂજા કરીએ છીએ. લાખા વણઝારાએ એ કૂતરાને સમાધિ આપી હતી, એનો ઇતિહાસ એની સાથે જોડાણેલો છે. અત્યારે સાતમા ધોરણમાં હિન્દીમાં એનો પાઠ પણ આવે છે. અને અમારી આ જીવ સેવા તીર્થધામ સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. અહીંયા માનવતાને લગતી સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક બધી જ પ્રવૃત્તિઓ થાય છે. સરસ મજાની ગૌશાળા છે. અમૃતા ગૌશાળા દ્વારા ઘણી બધી જાતની અમે બધી વસ્તુઓ પણ બનાવી છે. એમાં ફિનાઇલ છે, દંતમંજન છે, ખાતર છે, ધૂપબત્તી છે, આવું બધું. અને આવનારા દરેક વ્યક્તિને અહીંથી ક્યાંકથી ક્યાંક ક્યાંક સંસ્કાર પ્રાપ્ત થાય એ રીતના મારા પ્રયત્ન હોય છે. લોકો અંધશ્રદ્ધાથી દૂર રહે અને ધર્મની નજીક રહે એવા પ્રયત્ન અમે કરતા હોઈએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
જ્યારે મિત્રો ખૂબ સારી એવી જ્યારે વાત કરીએ આપણે જ્યાં પણ જ્યાં કહેવાય દવાનું જ્યાં ખાતરની વાત કરીએ અહીંયા જ્યાં ગૌશાળાની, તો જો અહીંયા એના વાસડા પણ અહીંયા તમે હાલ જ્યાં જોઈ શકો છો મિત્રો. તો અહીંયા જ્યાં નાના નાના વાસડા પણ છે. અને જ્યારે ખાસ કરીને જ્યાં બાપુએ જે વાત કરી જ્યાં આપણે પશુનું પણ જ્યારે ધ્યાન રાખી એવું ખૂબ સારું એવું જ્યાં આશ્રમ, જ્યારે કૂતરા દાદાનું આશ્રમ જ્યાં કહી શકાય. અને જ્યારે લાખા વણઝારાની જ્યાં હિસ્ટોરી પણ છે. અને અહીંયા જ્યાં ખાસ કરીને પ્રોડક્ટ, તો ખાસ કરીને ખાતરને અમુક દવા છે હાલ, તો હાલો એમનું પણ હાલ તમને હું પોસ્ટર બતાવું, જેમ બાપુએ જેમ વાત કરી એમ પણ તમે પણ અવશ્ય મુલાકાત લેજો. ખાસ કરીને બહુ સરસ મજાનો આશ્રમ છે, અહીંયા કામ પણ ચાલુ છે, મંદિર પણ હાલ અહીંયા જ્યાં હાલ બનવા જઈ રહ્યું છે મિત્રો. તો હાલો પેલા પ્રોડક્ટની જો કે વાત કરીએ આપણે. અને અહીંયા જ્યાં સ્કૂલેથી બાળકો પણ ઘણા અહીંયા આવતા હોય તો એ પણ હાલ તમે જોયું. અને અહીંયા જો ખાસ જ્યાં જીવ સેવા તીર્થધામ આશ્રમની પાવન જગ્યામાં આવીને તે આશ્રમના નીતિ નિયમ મુજબ પાલન કરવાનું કરવી. શિવ સેવા એક શિવ સેવા, સર્વજન સુખાય સર્વજન હિતાય, અમૃત ગૌશાળા, શિવ સેવા તીર્થધામ. તો હું ખાસ કરીને મિત્રો હું જસપરા સોનગઢ પાલીતાણા હાઈવે, તો અહીંયા જ્યાં આ તમને પ્રોડક્ટ પણ હાલ મળી રહેતી હોય છે, દંતમંજન, ગૃહમંજન અને જ્યાં ધારામૃત દેશી ખાતર મિત્રો, શુદ્ધ ગો અર્ક. અને જ્યારે આપણે વાત કરીએ શ્રી મુકેશ ગીરી બાપુ, તો અહીંયાથી તમને સરસ મજાની જ્યાં દવા પણ જ્યાં મળી રહેતી હોય છે, જ્યાં દંતમંજન, ખાતર, જ્યાં જીવ સેવા તીર્થધામ તરફથી ખૂબ સારી એવી જ્યાં દવા પણ અહીંયા બનાવવામાં આવે છે, એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો મિત્રો. હાલ આ રસ્તો જાય છે ભાવનગર અને આ રસ્તો જાય છે હાલ પાલીતાણા. તો આપણને ખૂબ સારી એવી જ્યાં વાત કરી જ્યાં મુકેશગીરી બાપુએ મિત્રો, તો ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો. હાલ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. કોમેન્ટમાં જય કૂતરા લખવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.